કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
રેલીની અંદર ખૂબ આક્રોશ જોવા મળે છે. આજથી 2-3 દિવસ પહેલાં વડનગરથી ચૂંટાયેલા ધારાસભ્ય એવા જિગ્નેશ મેવાણીએ જે વાવ થરાદમાં રેલી સંદર્ભે પોલીસના વિરુદ્ધમાં એક નિવેદન આપ્યું હતું કે પોલીસના પટ્ટા અને ટોપી ઉતારી નાખશું. તો પોલીસના પટ્ટા એ કોઈની મહેરબાનીથી નથી મળતા, પોલીસની ટોપી એ કોઈની મહેરબાનીથી નથી મળતી. પોલીસના પટ્ટા અને ટોપી આ એક નોકરી, આ એક સંસ્થા, એક જવાબદારીથી મળે છે, આ સંવિધાનથી મળે છે. મારા પરિવારમાંથી કોઈ પોલીસમાં નથી, પણ મારા અનેક મિત્રો પોલીસમાં છે, જેને સવારે 4 વાગે ઉઠી અને મેં દોડતા જોયા છે. 24 કલાક સમાજના રક્ષણ માટે એને મેં જાગતા જોયા છે. આપણે અત્યારે આરામથી સૂઈ શકીએ તો આ પોલીસ છે તો જ આપણે સૂઈ શકીએ. આપણે નિર્ભય રીતે હરીફરી શકીએ છીએ તો આ પોલીસ છે તો જ આપણે હરીફરી શકીએ છીએ. જો પોલીસ છે તો શાંતિ છે, પોલીસ છે તો વિશ્વાસ છે અને પોલીસ છે તો જ આ સમાજ છે.
યસ, હું પોલીસ પરિવારમાંથી આવું છું અને જે 2 દિવસ પહેલાંની જે ઘટના છે કે પોલીસની સમક્ષ જ પોલીસ વિરુદ્ધ નારેબાજી કરી અને પોલીસ બંદોબસ્તની વચ્ચે જ તમે જે આ શબ્દ કે અભદ્ર શબ્દોનો ઉપયોગ કરેલો છે, જે જરા પણ યોગ્ય ગણવામાં આવશે નહીં, કારણ કે પટ્ટા ટોપી ઉતારવાનો અધિકાર તમને આપેલો નથી અને કોણે તમને અધિકાર આપેલો છે એ વસ્તુ નથી સમજાઈ રહી. કારણ કે તમે કોણ એ વ્યક્તિ છો કે જે પોલીસના પટ્ટા અને ટોપી ઉતારી શકો છો? કારણ કે પોલીસે એની અથાગ મહેનતથી પટ્ટા ટોપી મેળવેલા છે, જો સન્માન અને ગૌરવની વસ્તુ છે. તમે પોલીસને સાથ સહકાર નથી આપી શકતા, માન નથી આપી શકતા, અપમાન કરવાનો અધિકાર તમને કોણે આપેલો છે? અમે બસ એ જ માંગ કરીએ છીએ કે જે મેવાણી સાહેબે જે ભાષણ આપેલું છે તો અમને એ વ્યક્તિનું રાજીનામું જોઈએ છે, બસ.